દીવમાં કિલ્લો જોવાનો ચાર્જ શરૂ થવાથી પર્યટકોની સંખ્યામાં ઘટાડો. એક મહિના પહેલા દીવ કિલ્લામાં પ્રવેશ મેળવવા વ્યક્તિ દીઠ રૂપિયા 100નો ચાર્જ અને 7થી 15 વર્ષ સુધીના વ્યક્તિ દીઠ રૂપિયા 75નો ચાર્જ લેવાનો દીવ પ્રશાસને પ્રારંભ કર્યો. આ પહેલા કિલ્લો જોવો નિઃશુલ્ક હતો. નિઃશુલ્ક હોવાથી દીવમાં આવતા દરેક પર્યટકો કિલ્લાની અવશ્ય મુલાકાત લેતા અને કિલ્લો નિહાળતા. હવે પરિસ્થિતિ બદલાઈ છે. કિલ્લામાં ચાર્જ લેવાનો શરૂ કરાતા મોટી સંખ્યામાં દીવ આવતા પર્યટકો કિલ્લાની મુલાકાત લેવાનું ટાળે છે. એમાં પણ ગ્રુપમાં આવતા પર્યટકો અને સારા પ્રવાસમાં દીવ આવતા વિદ્યાર્થીઓને આ ચાર્જ પરવડતો નથી. આ ઉપરાંત કિલ્લામાં આવતા પર્યટકોના કારણે ત્યાં વેપાર કરતા લારી ગલ્લાવાળાનો સારો એવો વેપાર થતો અને રોજીરોટી મળી રહી હતી. દીવ, દમણ, દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ આ કિલ્લાની વિઝિટનો ચાર્જ નાબૂદ કરે અથવા સામાન્ય ચાર્જ કરે તેવું પર્યટકો ઈચ્છી રહ્યા છે. શું નામ તમારું?
રાઠોડ વિજય રાજેશભાઈ.
ક્યાંથી આવ્યા છો તમે?
કોડીનાર.
આજે અહીં તમે કિલ્લો જોવા ગયા હતા?
હા, જવાનું છે, પણ હવે 1300 રૂપિયા ટિકિટ છે, થોડો પરવડે એટલે આટલી મોંઘવારીમાં.
ટિકિટના તો 100 રૂપિયા છે.
100 રૂપિયા પર પર્સનના 100 રૂપિયા. હવે ફેમિલી સાથે 13 જણા આવ્યા.
તમે 13 જણા છો?
હા, હવે નાના છોકરાને 100 રૂપિયા ગણવાના, 75 ગણવાના, તો પણ તમે સમજો.
તો તમને આ પોસાતું નથી?
હા, પોસાય નહીં.
તો આમ તમારી કોઈ માંગ ખરી?
કરવું જોઈએ આ વસ્તુ, પર્યટન વિભાગ છે એને ફ્રીમાં કરવો જોઈએ, પણ આ લોકો નથી કરતા. આ લોકોને કરવું જ જોઈએ ને ફ્રીમાં. આપણે દેશની ઇકોનોમી ઉપર લાવીએ, બરોબર, પર્યટક સ્થળ વિકસાવવું હોય તો ફ્રીમાં કરવું જોઈએ. એ ખોટી રીતના તમે પબ્લિક પાસેથી પૈસા વેઠવાના ઓલા પછી ઓલું કરો ધંધા, તો પર્યટન સ્થળ ઓલું વિકસે નહીં, ઓછું વિકસે.
તો આ
નારાજ થઈને પબ્લિક ભાગી જાય પર્યટકો.
તો આ તમને મોંઘું લાગ્યું એટલે હવે તમે કિલ્લો જોવા નથી જતા?
નથી જવાનું કિલ્લો જોવા. ના, અંદર કંઈ જોવા જેવું કંઈ એવું છે નહીં ખાસ. હવે એના 100 રૂપિયા દેવા એ વ્યાજબી નથી.